અંબિકા ટોક્સ, વેદકાળથી વર્તમાનની વાટે. ભાદરવી પૂનમ એટલે શ્રદ્ધાળુઓ માટે મા અંબાને ખોળે પ્રેમથી પધારવાનો પાવન પ્રસંગ. નવરાત્રીમાં મા અંબાને પોતાના ગામ, શેરી કે મહોલ્લામાં પધારવાનું આમંત્રણ આપવા લાખો ભાવિક ભક્તો આરાસુરના ડુંગરે બિરાજમાન મા અંબાના ખોળે પધારી રહ્યા છે. બોલ માડી અંબે, જય જય અંબેના નાદથી ગુંજતા ગામોગામના સંઘો અને પદયાત્રીઓ અરવલ્લીની ગિરિમાળામાં આવી પહોંચ્યા છે. મહામેળાના પ્રથમ દિવસે મા અંબેના જયઘોષ સાથે પદયાત્રીઓનો અવિરત પ્રવાહ શરૂ થઈ ચૂક્યો છે. તારીખ બાર સપ્ટેમ્બર બે હજાર ચોવીસના રોજ બનાસકાંઠા કલેક્ટર શ્રી તથા શ્રી આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટના અધ્યક્ષ શ્રી મિહિરભાઈ પટેલ તથા બનાસકાંઠા જિલ્લા વહીવટીતંત્ર દ્વારા મા અંબાનો રથ ખેંચી મહામેળાનો વિધિવત પ્રારંભ કરવામાં આવ્યો. આનંદ અને ઉલ્લાસભર્યા વાતાવરણમાં ભક્તિ, શક્તિ અને શ્રદ્ધાના સંગમ અંબાજીમાં ભાદરવી પૂનમ મહામેળો બે હજાર ચોવીસમાં આવનાર લાખો માઈ ભક્તોની શ્રદ્ધા અને આસ્થામાં વધારો થશે.
જિલ્લા વહીવટીતંત્ર દ્વારા અને દેવસ્થાનમ ટ્રસ્ટ દ્વારા જગતજનની મા અંબાના રથનું પ્રસ્થાન કરાવી આનંદ અને ઉલ્લાસના આ પવિત્ર પર્વ એવા ભાદરવી પૂનમ મેળાનું શરૂઆત કરવામાં આવી છે. હું જિલ્લા વહીવટીતંત્ર વતી સર્વે માઈ ભક્તોને, તમામ શ્રદ્ધાળુઓને, દેશના અને રાજ્યના ખૂણા ખૂણામાંથી ચાલીને આવતા પગપાળા શ્રદ્ધાળુઓને સૌને ખૂબ ખૂબ આદરપૂર્વક આવકારું છું. મા જગતજનની અંબાના ચરણોમાં સમસ્ત જીવ માત્રના કલ્યાણની પ્રાર્થના સાથે નિર્વિઘ્ન રૂપે કોઈપણ શ્રદ્ધાળુને કોઈપણ જાતની તકલીફ ના પડે અને કોઈપણ જાન કે માલની હાનિ ના થાય તેવા આશીર્વાદ માતાજી સાથે માગેલા છે અને ખૂબ શ્રદ્ધા અને પવિત્ર વાતાવરણ સાથે મા જગતજનની અંબાજીના આંગણે આજે ભાદરવી પૂનમના શુભ મેળાની શરૂઆત થઈ છે. ધન્યવાદ.
માઈ ભક્તોની સેવા માટે શ્રી આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટ તથા બનાસકાંઠા જિલ્લા વહીવટીતંત્ર તત્પર છે. વિશ્વ પ્રસિદ્ધ યાત્રાધામ અંબાજીમાં પગપાળા આવતા યાત્રિકો માટે એકાવન shaktipith સર્કલથી નિજ મંદિર સુધી વોટરપ્રૂફ વેની વિશેષ વ્યવસ્થા કરેલ છે. આરાસુરીમાં અંબાના મંદિર પ્રાંગણમાં પધારતા માઈ ભક્તોની સુખાકારી માટે સજ્જ તંત્ર દ્વારા અનેક સુવિધાઓ ઉપલબ્ધ કરાઈ છે. ફૂલોથી સુશોભિત અને રોશનીથી ઝળહળતા મંદિર પરિસરમાં માઈ ભક્તો માટે આરોગ્ય સેવાઓ, પ્રસાદ વિતરણ કેન્દ્ર, દિવ્યાંગ કે અશક્ત શ્રદ્ધાળુઓ માટે વ્હીલચેર અને દંડવત આવતા શ્રદ્ધાળુઓ માટે અલગ માર્ગની વ્યવસ્થા કરવામાં આવી છે.
અરવલ્લીની ગિરિમાળાઓમાં કુદરતી સૌંદર્યની વચ્ચે શક્તિના સથવારે આવતા સંઘો અને પદયાત્રીઓ હર્ષોલ્લાસથી માના દર્શને પધારી રહ્યા છે. આપ પણ આવો માના દર્શન કરવા અને માણો ભાદરવી પૂનમના મહામેળાને. જગતજનની મા અંબા આપણા સૌની મનોકામના પૂર્ણ કરે તેવી આરાધના સાથે જય અંબે.